મહેસાણા જિલ્લાના કડી તાલુકાના કરણનગર અને બોરીસણા ગામને જોડતા નર્મદા કેનાલ પરના બ્રિજના સમારકામ દરમિયાન એક મોટી ઘટના બની. કડીના કરણનગર પાસે બ્રિજ ધરાશાયી થયો હોવાની ઘટના બની છે. જણાવી દઉં કે સમારકામ હેઠળનો બ્રિજ અચાનક ધરાશાયી થયો, જેના કારણે એક જેસીબી મશીન કેનાલમાં પડી ગયું. સદનસીબે સમારકામ દરમિયાન બ્રિજ સામાન્ય ટ્રાફિક માટે બંધ હતો, જેના કારણે કોઈ જાનહાનિ થઈ નથી. બ્રિજના સમારકામ છેલ્લા ત્રણ દિવસથી ચાલી રહ્યા હતા. ઘટનાના દિવસે બ્રિજ પર કામ કરતી જેસીબી મશીનના ટાયરને પંચર પડ્યું હતું. ઓપરેટર ટાયરને ઠીક કરવા નીચે ઉતર્યા હતા અને આ દરમિયાન બ્રિજનો એક બ્લોક ધરાશાયી થયો. જેસીબી મશીન કેનાલમાં પડી ગયું, પરંતુ સદનસીબે ઘટના સ્થળે અન્ય કોઈ લોકો હાજર ન હોવાથી કોઈને ઈજા થઈ નથી. નર્મદા કેનાલ વિભાગના અધિકારીઓને ઘટનાની જાણ થતાં જ તેઓ તાત્કાલિક સ્થળ પર પહોંચ્યા અને તપાસ શરૂ કરી. પ્રાથમિક રિપોર્ટ મુજબ બ્રિજની રચના પહેલેથી જ નુકસાનગ્રસ્ત હતી, જે આ ઘટનાનું કારણ બની શકે છે. આ સમારકામ આજ રચનાત્મક સમસ્યાઓને ઠીક કરવા માટે કરવામાં આવી રહ્યા હતા. બ્રિજ ધરાશાયી થવાથી આ વિસ્તારમાંના અન્ય સામાન્ય માળખાઓની સુરક્ષા અંગે ચિંતાઓ ઊભી થઈ છે. અધિકારીઓ હવે અન્ય બ્રિજોની સ્થિરતા અને સુરક્ષાની ખાતરી કરવા માટે સંપૂર્ણ નિરીક્ષણ કરી રહ્યા છે. આ ઘટનાએ ભવિષ્યમાં આવી દુર્ઘટનાઓને ટાળવા માટે નિયમિત સમારકામ અને સમયસર મરામતના મહત્વને પણ ઉજાગર કર્યું છે.